જટામાં વહે માત ગંગેવ પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે ગુણનો પતિ, જાપ નિત જપે જતીને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ. એ હા, કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વીખ દરવ્યાળ, મણિધર મણિયલ કાળા. ગરલ ધરલ નીલકંઠ ધતુરા, ભાંગ તૃપ્ત યા કંઠ, નિશાચર ભૂત પ્રેત ના ચંદ, ભયંકર ભૂરી લટાળા. કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વીખ દરવ્યાળ, મણિધર મણિયલ કાળા. ગરલ ધરલ નીલકંઠ ધતુરા, ભાંગ તૃપ્ત યા કંઠ, નિશાચર ભૂત પ્રેત ના ચંદ.
હાલો મિત્રો, બધાનું નવા બ્લોગ સાથે સ્વાગત છે ને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. એટલે જો અત્યારે આખું આ નદી આખી ભરી છે, નદી છે તો આ રસ્તો છે આખો ભર્યો છે પાણીનો આખા. જો હું તો વાટ તો પલ્લે જ મળ્યો છું થોડો થોડો. અને અત્યારે હાલ્યા જઈએ છીએ આપણે ઘેલા સોમનાથ મેળામાં, એટલે હાલીને જઈએ છીએ અત્યારે. એ હાલો મિત્રો, પાછા આપણે જો રોડે આવી ગયા છીએ જો બધા હાલ્યા જઈએ છે યાર. હું રોડે પૂગી ગયા છીએ. જો આગળ પાણી ભર્યું છે એટલે પગ પગ ધોવી. જો આ બધા પગ ધોવાનું ચાલુ કરી દીધું છે ને જો આ સાઈડે
રોડા કીધું કેમ કીધું?
હાલ્યા રાખો ઘડીક, આ રોડ છે હવે કઈ તમારે ગારા. હાલો યુટ્યુબ ફેમિલી, પાછા આપણે આવી ગયા છીએ યુટ્યુબ બ્લોગમાં. તો આપણે સહી એટલે હાલ્યા જઈએ છીએ. જો બધા આ સાઈડ હાલ્યા જશે ને આ સાઈડ હું એટલે આપણે રસ્તા હાલ્યા જઈએ છીએ. કિલો 2 મિનિટ જેવું રહ્યું છે. જો હનુમાન દાદાનું મંદિર આવી ગયું આપણે, જય હનુમાન દાદા ને. હાલો મિત્રો, સોમનાથ પૂગી ગયા છે. જો સાઈડમાં પબ્લિક જો ખાલી બધી. એટલે આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે દર્શન કરવા. હાલો દર્શન કરવા. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે સોમનાથના આપણે દર્શન કરતા આવીએ. હાલો હાલે હાલે હાલો આ બે હાલો પગથિયે ઘડીક બે બે. હા હાલ્યા આવે છે ઘડીક બે બે. હા હાલ્યા છે એટલે. લો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સોમનાથ. તમને ખબર તો છે, એટલે આપણે બ્લોગ બનાવી છે અત્યારે યુટ્યુબમાં કાલે આવી જાય એટલે જોઈ લો. આપણે બેઠા સિવાય ને જો આ સાઈડ જો મંદિર છે, આ સાઈડ જો કંઈક આવો નજારો છે. ફોટા પાડવા જવા છે? હા ફોટા પાડવા હાલો. મજા આવે ઘડી જઈ છે.
બધું થાય.
કાંઈ ન.
લાઈટનું કોલ.
લાઈટ નો કહું.
ફોટા પડાય હો.
સાહેબ, થોડો ફોટો રહેશે રાખ.
ક્યાં પાડવાનો કે?
આપણે મંદિરનું રાખવાનું છે.
શું લખ્યું?
સારા લાગે આપણે જેવા લાગે.
આપણે છે ને, આપણે લોડા છીએ એટલે. એ હવે ઉતારી.
હલો મિત્રો, અત્યારે પાછા આવી ગયા છે. જો આ સોમનાથની અંદર કાંઈક છે, આવું નજારો છે બધો લોકો. એટલે આપણે પહેલી વાર આવ્યા હતા, એટલે જો આ સાઈડ આવું છે બધું, મસ્ત મસ્ત વ્યૂ આવે છે ને આ વિડીયો બને. અને જો ફોટા પાડ્યું છે ફટાફટ. જો મહાદેવનું મંદિર છે આયા, હર હર મહાદેવ. એટલે જો આપણે ઊભા છે, આવો કાંઈક રસ્તો છે ને આ સાઈડ જો બધા આ બે વાતો કરે છે. હાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, થોડાક આગળ પછી બતાવી ફોટા ફોટા પાડી. હા.
મારે રીતે જોતો સાહેબ.
આને ફોલો કર્યો હોય.
સારું છે તારે. હલો મિત્રો, અત્યારે પાછા બ્લોકમાં કન્ટિન્યુ આવી ગયા છે. અત્યારે એક જણે ટેટુ બનાવી નાખ્યું, એક જણે નામ દોર્યું છે, નામ દોરવા બેઠા છે. નામે દોરાઈ ગયું છે ને આ બેઠો છે સોફામાં. રણજીત કરો છે પથેવાર ક્યાં? હે? હેલો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે મેળામાં, એટલે જાય છે આપણે ઉપર. હતા સોમનાથ મેળામાં આવ્યા છીએ. જો બધો નજારો, ચાલુ વરસાદ છે ને, આ જો વરસાદ. આ સાઈડ જો બધો લુક કેવો નજારો છે. આ સાઈડ જો વરસાદ ચાલુ છે એટલે ઓથે ઊભા છે જાવા બાવળિયાના તો કેવો કિલ્લા જો. એટલે જો નજારો આ હાબુ સોમનાથ. આ સાઈડ જાજા છે એવી રેકોર્ડ નહીં કરું કે મોબાઈલ પલ્લી જાય એટલે. જો બધું નજારો છે. હાલો ફટાફટ આપણે આડા વ્યા જઈએ એટલે ફટાફટ પલ્લી જાય મોબાઈલ. એટલે હાલો વિડીયો થોડાક બ્લોગમાં આગળ સુધી રહેજો. બાય બાય. અત્યારે ઘડીક.